કે તથાગત ગૌતમ બુદ્ધ પછી 700, 800, 200 વર્ષ પછી સમ્રાટ અશોક આપણી વચ્ચે આવ્યા. અને આ સમ્રાટ અશોકે આખા વિશ્વમાં બુદ્ધની પતાકાને લહેરાવી દીધી. એની પણ વાત લાંબી છે, પણ અશોકની એટલી જ વાત આપણે કરીએ કે જ્યારે સમ્રાટ અશોકે એના ગુરુને ભંતે મોગલીપુત્ર તિષ્યને પૂછ્યું કે હે ભંતે, મારી જેટલો કોઈ દાનવીર ખરું હવે વિશ્વમાં? કે ના, તમારે હજુ ઘણું બધું દાન કરવાનું બાકી છે. કેમ, હવે શું બાકી? કે તમે અસરફીઓ આપી, પૈસા, સોના, મહોર, જમીન આપી, બધું આપ્યું, પણ આ વિશ્વની અંદર વ્યક્તિ શું ન આપી શકે ખબર? પોતાની કાયામાંથી બનેલી કાયાનું દાન કોઈ નથી કરી શકતું. આ કાયા આપણને ગમે, પણ એથી વિશેષ આપણને આપણા બાળકો ગમે. માતા પિતા હોય ને, તો માતા પિતા એવું ના છે કે એનો દીકરો કાંશીરામની જેમ નીકળી પડે. કેટલા બધા કાંશીરામને માનનારા બામસેફના આપણા કાર્યકર્તાઓ છે, પણ કોઈ એવું ના ઈચ્છે કે મારો દીકરો કાંશીરામ થાય. સાહેબ, ત્યારે ભંતે મોગલીપુત્ર તિષ્યે કહ્યું કે હે સમ્રાટ, તમે તમારા દીકરાને જો ધમ્મ પ્રચાર માટે મોકલો ને તો તમે સાચા ધર્મરાજ ગણાવો. અને ઇતિહાસ સાક્ષી છે સાહેબ, એ સમ્રાટ અશોકે પોતાના દીકરા મહિન્દ અને સંઘમિત્રા બંને ભાઈ બહેનને માથે મુંડન કરાવી, ભગવા વસ્ત્રો ધારણ કરાવી અને હાથમાં પીપળાનું ઝાડ, બોધિ વૃક્ષને લઈ અને એ પટના જે બિહારથી જે પાછળ દરિયો છે ને, વિશાખાપટ્ટનમ અમથું નથી બન્યું, એ દરિયાના કિનારે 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 એના જહાજો લંગારી અને બંને ભાઈ બહેન શ્રીલંકાની ધરતીમાં જઈને ધર્મનો પ્રચાર કરવા નીકળ્યા. આખી જિંદગી એમને શ્રીલંકામાં પૂરી કરી દીધી. એ પાણી હતું, જવાનો રસ્તો પાણીનો હતો. આજે તમે હું દીવો લઈને ગોતવા જઈએ, મારામાં પણ એ ખામી આવે કે આપણે આપણા બાળકોને આવી રીતે નહીં મૂકી શકીએ. વાતો કરીશું, ટેક્સ ક્યાં લાગવાનો છે, મારે ક્યાં ટેક્સ ભરવાનો છે, વાતો તો થાય. સાથીઓ, એ સમ્રાટ અશોકના દીકરા મહિન્દ અને સંઘમિત્રા પછી ધીમે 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 વર્ષો જાય છે અને એવું કહેવાય છે કે હીનયાનમાંથી.